નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. મળતા સમાચાર ખેડાથી. ખેડાના સિજીવાડા ગામમાં લગ્ન પ્રસંગમાં ફૂડ પોઈઝનની ઘટના બની. ગામજનોના કહેવા પ્રમાણે લગ્નમાં ભોજન સમારોહ બાદ અંદાજે 100થી 200 લોકોને ફૂડ પોઈઝનની અસર થઈ. મીઠાઈ અને આઈસ્ક્રીમ ખાધા બાદ સાંજથી લોકોની તબિયત લથડવાનું શરૂ થયું હોવાની ગામમાં ચર્ચા. એક સાથે આટલી મોટી સંખ્યામાં લોકો બીમાર પડતા ગામના ક્લિનિકો દર્દીઓથી ઉભરાયું. ઘટનાની ગંભીરતા જોતા માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર તાત્કાલિક ગામમાં દોડી આવ્યા. જિલ્લા આરોગ્ય અધિકારી વી.એસ. ધ્રુવે, નાયબ મામલતદારશ્રી, આરોગ્યના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા આખા ગામમાં ઘરે ઘરે જઈને સઘન સર્વે હાથ ધરવામાં આવ્યો. અસરગ્રસ્ત તમામ લોકોને આરોગ્યની ટીમો દ્વારા સ્થળ પર જ જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવી. હાલમાં આરોગ્ય વિભાગ અને વહીવટીતંત્ર દ્વારા સમગ્ર સ્થિતિને નિયંત્રણમાં કરી લેવાઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા શંકાસ્પદ ખોરાકના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલાયા. વિશેષ રિપોર્ટ શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
જી સાહેબ, આપનું નામ અને પરિચય.
ડૉક્ટર વી.એ. ધ્રુવે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ખેડા નડિયાદ. 9થી 9:30ની વચ્ચે અમારા સ્ટાફને સમાચાર મળ્યા કે સિંજીવાડા ગામની અંદર ઝાડા ઉલટીના કેસીસ છે અને કોઈ લગ્ન થયો હતો, એનાથી ફૂડ પોઈઝનિંગની શંકાને કારણે આ ઝાડા ઉલટી જેવો કેસીસ બન્યા છે. તો તાત્કાલિક અમારા સ્ટાફ, બરડા પીએચસીના સ્ટાફ અને અન્ય બાજુની પીએચસીના સ્ટાફ ત્યાં તાત્કાલિક પહોંચી ગયો અને એમાં એમને હાઉસ ટુ હાઉસ સર્વે કર્યો, પ્લસ ત્યાં અમારો સબ સેન્ટર બી છે, ત્યાં સબ ઓપીડી ચાલુ કરી અને સારવાર આપવાનું ચાલુ કર્યો. એમાં લગભગ 100થી 120 જેવા દર્દી હતા અને એમાં બધા મેલ, ફિમેલ, બાળક, મિડલ ઉંમરના, મોટી ઉંમરના, બધા પ્રકારના દર્દીઓ હતા. અને આજે બધા લગ્નમાં જમ્યા હતા અને એ પછી આ પ્રોબ્લેમ 4-5 વાગે પછી થોડી થોડી પ્રોબ્લેમ શરૂ થઈ અને પછી આ જેમ બધી કેસીસ વધારે થવા માંડ્યા ત્યારે એ લોકો અમને ઇન્ફોર્મ કર્યો અને અમારી ટીમે બધું પરિસ્થિતિને કંટ્રોલ કરી લીધો છે અને દવાઓ, ઓપીડી વગેરે જે અમારે ઓપીડી બેઝ ચાલુ છે. એક જ જણાને ડ્રીપ ચડાવવાની જરૂર પડી છે, બાકી કોઈ સિરિયસ કેસ નથી, કોઈ પ્રકારની મૃત્યુ વગેરે નથી.
સાહેબ, આ કયા કારણ થયું એ બાબતે કોઈ તપાસ કેવા પ્રકારની હાથ ધરવામાં?
પ્રાથમિક દ્રષ્ટિએ ફૂડ પોઈઝનિંગ લાગે છે, કેમ કે એમાં આઈસ્ક્રીમ શંકાસ્પદ છે ઓર એના સાથે બીજા બી જે છે હલવા વગેરે આઈટમ છે એ શંકાસ્પદ હતી તે વખતમાં.
મીઠાઈ,
એના સેમ્પલ અમે લીધા છે, એના ટેસ્ટ કરીને પછી જાણીશું કે એની અંદર કયા પ્રકારના ફૂડ પોઈઝનિંગ જે ઓર્ગેનિઝમ હતો એ આપણે જાણીશું એમાં અને પછી પગલાં લઈશું એ પ્રમાણે.